માતાજી બધાને. તો અત્યારે મારા મામાના ઘરે પહોંચી ગયા છીએ અને જો આજે અમારા કોણ હે આ?
સુખદેવ.
સુખદેવ. જો અહીંયા અમારા બંસીબેન છે અને મારા મામાની બકાલાનો ધંધો કરે છે, એટલે અહીંયા બધી બકાલું પડ્યું છે. અહીંયા ભઈલો છે.
અહીંયા નહીં, વાહ. બાર.
વાહ હે, હાલો બતાવું તમને. તો પહેલા મામાના ઘરે આવી ગયા. તો જો અહીંયા બકાલું વેચે છે. તો અહીંયા બકાલું વેચે છે સંધુ, તમે જો ઓલી બાજુ કોબીજ ને એવું છે.
તો
અને એ છે ને હમણાં એને નવો માંડવો કર્યો છે, તો અહીંયા બધું બકાલું મૂકી દીધું છે અને બંસી વેચે છે. તો જો મિત્ર, અહીંયા અત્યારે પ્રોગ્રામ થઈ રહ્યો છે. મમ્મી મામાના ઘરે આવી ગયા, તો
ના, મામાને કીધે શાક ને પૂરી.
શાક ને પૂરી ખાવા આવી ગયા છે અને શાક ઉતાર લીધું છે અને પૂરી બને છે. વણાઈ ગઈ છે ને મારા મામી બનાવે છે. મામી, પૂરી બનાવો છો?
આ બાજુ આવીને દેખાય, આમ તો દેખાય માંડો.
તો જો મારા મામી મને ખારા થાય છે અને એ બેઠા બેઠા પૂરી બનાવે છે. અને અહીંયા મારા મામાની છોકરી છે
મામાનો ફોટો દેખાય તમારી.
અને આ મારા મામાનો ફોટો છે જે અત્યારે જે ઓફ થઈ ગયા છે. આ મારા મામા છે, ઘુઘા મામા. આ બંસી છે.
હા, બોલ તો.
હે ને હજી કોઈ શરૂ નથી કર્યું ને તે હે ને વૈશાલી પૂરી ખાવા માંડી છે.
હાલો બધાય ખાવા.
તો જો આ માર ભાઈ અને મારા મામાનો છોકરો બે બાજે જ છે નકરા.
શક્તિશાળી. તારે પીછે ઢલકું કાંઈ.
તો જો અહીંયા કોથમીરનો ઢગલો થઈ ગયો છે.
છે છે
અહીંયા આ શું છે બંસી?
છે ગુવાર ને બટેટા ને એવું છે. આ ટમેટા છે.
એવું છે. તો એને બહુ આ વિડીયોમાં શોખ થાય બોલવાનો, એટલે એ બધા અત્યારે અને અહીંયા પ્રોગ્રામ થઈ રહ્યો છે.
આયા બટેટા છે. હાલ મારા ભેગી.
હા, મને
અહીંયા લસણ છે,
અહીંયા કેરીયું છે, જેમ કેરીયું ખાવી હોય આવી જાવ.
આમાં ડુંગળી છે, કેરીઓ છે, પછી ગુવાર છે, બટેટા છે, ડુંગળી છે
હા, ઘણુંય છે બંસી,
ને ચોળા.
બુટાઈ છે. તો જો ગાઈસ, આવું છે મારા મામાના ઘરે અને હવે મારા મમ્મીની રસોઈ બનાવે છે. તો જો મારા ભાઈ અને મારા મામાનો છોકરો શું કે
છે ને અમે સિકલ લેવા જયું છે, અમને સિકલ બહુ આવે.
તો હરખો બોલતોય નથી. તારે જવું હે?
ના ના, હું નથી જવાની.
તો ગાઈસ, અત્યારે આપણે જમવા બેસી ગયા છીએ અને જમવામાં આપણે શ્રીખંડ લઈ લીધું છે, છાશ લઈ લીધી છે ઠંડી ઠંડી અને
સાઈઝ લઈ છે.
તું બોલ તો બનશે, તું આમ
પૂરી લઈ લીધી છે. બોલ, શું બોલવાનું?
શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો અને ખાવા બધા આવી જાય, ખાવા બધા આવી જાય.
જમવા બધા આવી જજો એમ કહેવાય.
બોલે તું
હું બોલ આમ આમ દે.
બોલે.
બોલતા નથી આવડતું.
આમ તો બહુ બોલતો હોય.
આવતા રહ્યો બધા શ્રીખંડ ખાવા. તો જો ગાઈસ, આપણે શ્રીખંડ ખાવા આવી ગયા છે અને જો હવે હું શ્રીખંડ
જમવા આવતા રહ્યો એમ કે.
બહુ મસ્ત છે શ્રીખંડ.
ખાઉં. હવે આપણે જો પૂરી થઈ ગઈ છે એકદમ રેડી. હવે આપણે પૂરી
પૂરી મસ્ત થઈ ગઈ છે ને શ્રીખંડ હારું મસ્ત છે અને સાઈઝ છે
છાશ ઠંડી ઠંડી છે એમ કેવાય.
જો ગાઈસ,
અને આપણે હાલો બધાય જમવા.
જમવા. સુખદેવ કઈક બોલતો.
એને લાઈક કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
જમવા બધા આવજો મિત્રો એમ કેવાય.
આને કઈ બોલતા જ નથી આવડતું, એમ કરતા તા નહીં ખાલી.
આ બનશે અમારે મસ્ત મસ્ત.
Short.
તો આ Video આપણે અહીંયા પૂરો કરીએ. જો તમને અમારો Video ગમે તો શું કરવાનું બનશે? લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
તો બધાને bye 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 bye.
Bye bye. Bye bye.
छोटा सा मेरा जहां है।